નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસો થી તેરસો ને એંસી રૂપિયા, જીરું પચીસો થી ચાર હજાર રૂપિયા, એરડા નવસો થી બારસો ને બાર રૂપિયા, ચણા સાતસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા, મેથી આઠસો થી અગિયારસો ને એક રૂપિયો, અડદ છસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, મગ સાતસો પચાસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, તુવેર આઠસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો ને અઠ્ઠાણું રૂપિયા, લસણ નવસોથી અઢારસો ને એકવીસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને ઓગણએંસી રૂપિયા, તલકાળા પચીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, તલ સફેદ બારસોથી એકવીસો ને અઠ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને પાંસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પાસઠથી પાંચસો ને સાઠ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ને બાવન રૂપિયા.